હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાવ અલગ જ રીતે સૂકી ભાજી. જે આપણે રેગ્યુલર સૂકી ભાજી બનાવીએ છીએ તે તો તમે બહુ ખાધી, પણ આજે હું તમને અલગ જ રીતે સૂકી ભાજીની રેસીપી આપીશ. તો ચાલો બનાવીએ સૂકી ભાજી. વ્રતમાં ખાઈ શકીએ તેવું શાક બનાવવા માટે મેં અહીંયા 3 નંગ બટેટા લીધેલા છે. આપણે આ શાક વ્રત રહ્યા હોય ત્યારે પણ ખાઈ શકીએ. આપણે સૂકી ભાજી તો ઘણીવાર ખાધી, પણ આજે આપણે સૂકી ભાજી જ બનાવીશું, પણ કંઈક અલગ જ રીતે બનાવીશું. જે તમે રેગ્યુલર આપણે સૂકી ભાજી તો ખાતા જ હોઈએ, પણ આ રીતે સૂકી ભાજી બનાવીશું તો બહુ ખાવાની મજા પડી જશે. તેવી અલગ જ રીતે આજે આપણે સૂકી ભાજી બનાવીને તૈયાર કરીશું. તો આ તમે હવે સાતમનો તહેવાર આવે છે, તો તમે આગલા દિવસે આપણે ઠંડુ શાક ખાતા હોઈએ, તો તમે આગલા દિવસે આ શાક બનાવીને રાખશો સૂકી ભાજી, તો પણ તમે સાતમના દિવસે તેને ખાઈ શકશો. એકદમ સરસ ટેસ્ટી એવી આ સૂકી ભાજી બનીને તૈયાર થશે. તો તેના સૂકી ભાજી બનાવવા માટે મેં અહીંયા 3 નંગ બટેટા લીધેલા છે. આપણે બટેટાને બાફી લેવાના છે. બટેટાને આપણે વચ્ચેથી કટ કરી લેશું, બે ભાગ કરી લેવાના છે અને બાફી લેશું આને. મેં ગેસ ચાલુ કરી અને કુકરમાં પાણી મૂકી દીધેલું છે. આપણે જે બટેટા કટ કરેલા છે તે આમાં ઉમેરી દેશું અને આમાં હું થોડુંક નિમક ઉમેરી દઈશ. હવે આપણે આને ઢાંકણ બંધ કરી 4થી 5 વિસલ કરી લેશું, જેથી કરીને આપણે બટેટા સરસ બફાઈ જાય. આપણે આને 4થી 5 જ વિસલ કરવાની છે, વધારે નથી કરવાની. સાવ બફાઈ જાય તેવા બટેટા આપણે નથી બાફવાના. આપણે જે સૂકી ભાજીના બટેટા બાફીએ તેવા જ બટેટા આપણે બાફીને તૈયાર કરી લેશું. હવે આપણે સૂકી ભાજીમાં નાખવા માટેનો મસાલો બનાવીશું. તેનાથી જ આપણી સૂકી ભાજી સાવ અલગ રીતે બનશે. મેં અહીંયા એક મુઠ્ઠી એક સિંગદાણા લીધેલા છે. તમે જો, એક મુઠ્ઠી એક છે. ને આપણે તેમાં લીલા ધાણા ભાજી ઉમેરીશું. 2 ચમચી આખી ભરીને મેં લીલા ધાણા ભાજી ઉમેરેલા છે. અને આવડો એક નાનો ટુકડો આદુનો, 14-15 તીખા લીધેલા છે. આટલા તીખા છે, અડધી ચમચી જેટલા, તે આપણે આમાં ઉમેરી દેશું. આખા તીખા જ લીધેલા છે. અને આખા તીખા ના ઉમેરવા હોય તો તમે જ્યારે આપણે ભાજી વઘારીએ, સૂકી ભાજી વઘારીએ ત્યારે તમારે તીખાની ભૂકી ઉમેરી દેવાની. પણ મેં અત્યારે આખા તીખા જ લીધેલા છે, તેનાથી આનો ટેસ્ટ બહુ સરસ આવે. અને હું અહીંયા 3 લીલા મરચાં લઈશ. મરચાં સેજ જરાક તીખા હોય તેવા જ લેવાના, સાવ મોરા નથી લેવાના, કેમ કે આપણે આમાં લાલ મરચું પાવડર સૂકી ભાજીમાં નહીં ઉમેરીએ. આ મરચાંની તીખાશથી તેની તીખાશ આવી જશે.
અને મેં અહીંયા એક લીંબુ લીધેલું છે. આપણે લીંબુનો રસ, અડધા લીંબુનો રસ આમાં ઉમેરીશું અને આપણે જે આ મસાલો બનાવીશું તેમાં જ લીંબુનો રસ ઉમેરી દેશું. મેં અડધું લીંબુ લીધેલું છે, તેનો રસ આમાં ઉમેરી દઉં. ને અહીંયા હું અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. ખાંડ ઓપ્શનલ છે, તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે, પણ ખાંડ નાખવાથી તેનો સૂકી ભાજીનો ટેસ્ટ બહુ સરસ આવશે, કેમ કે આપણે આમાં લીંબુ પણ નાખેલું છે, એટલા માટે મેં ખાંડ નાખેલી છે. હવે આપણે આનું ઢાંકણ બંધ કરી અને આને ક્રશ કરી લેશું. હવે આપણું આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે જ્યારે આને ક્રશ કરીએ ત્યારે આમાં પાણી નથી ઉમેરવાનું, આ રીતે ડ્રાય જ રાખવાનું. પાણી ઉમેરી અને તેને લિક્વિડ નથી કરવાનું. તમે જો, એકદમ ડ્રાય જ છે. આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. બટેટા બફાઈ ગયા અને મેં એની છાલ ઉતારી અને આ રીતના એના નાના ટુકડા કરી લીધેલા છે. આવડા ટુકડા કરવા, સાવ નાના નહીં અને સાવ બહુ મોટા પણ નહીં, મીડિયમ સાઈઝના આ રીતના ટુકડા કરી લેવાના. હવે આપણે આનો વઘાર કરી લઈએ. મેં અહીંયા એક પેનમાં તેલ લીધેલું છે. તેલ આપણે ખાલી તમે જોઈ શકો છો 2 ચમચી જેટલું જ તેલ લેવાનું છે, આપણે વધારે તેલ નથી લેવાનું. મેં અહીં 2 ચમચી તેલ લીધેલું છે અને ગેસ ચાલુ કરીશું. અને તમે લોકો જો કોઈ વ્રતમાં ઘણા લોકો તેલ ના ખાતા હોય તો ઘીમાં વઘારતા હોય તો તમે ઘી પણ લઈ શકો, તો 2 ચમચી ઘી લઈ લેવાનું અને તેલ લેવું હોય તો તેલ લઈ લેવાનું, છેલ્લે તમે ખાતા હોય તે તમારે લઈ લેવાનું. તેલ ગરમ થાય પછી આપણે તેમાં ચમચી એક આખું જીરું ઉમેરીશું ને અડધી ચમચી હળદર પાવડર. ને અહીંયા હું થોડીક હિંગ લઉં છું. હિંગ ઘણા લોકો વ્રતમાં નથી ખાતા, ના ખાતા હોય તો નહીં લેવાની, ખાતા હોય તો લેવાની. અને અહીંયા 1 ચમચી જેટલી મેં વરિયાળી લીધેલી છે તે ઉમેરીશ. અને તલ ખાતા હોવ તમે વ્રતમાં તો તલ પણ ઉમેરી શકો. અને થોડાક મીઠા લીમડાના પાન. તમે જે લોકો જે વ્રતમાં ખાતા હોય તે વસ્તુ તમે લઈ શકો અને ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો. હવે આપણે જે આ મસાલો બનાવેલો છે તે આમાં ઉમેરીશું અને આને આપણે સાતડી લેશું. આપણે આની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતડી લેશું. ને આમાં હું અડધી ચમચી જેટલું સિંધાલું નિમક ઉમેરીશ, કેમ કે આપણે વ્રત માટે બનાવીએ છીએ તો ત્યારે નિમક નથી ખાતા હોતા, સિંધાલું ખાઈએ, એટલે મેં સિંધાલું નિમક ઉમેરેલું છે. અને મેં બાફવામાં પણ સિંધાલું જ ઉમેરેલું હતું. તમે જે નિમક ખાતા હોય તે તમે ઉમેરી શકો. આ સરસ કૂક થઈ ગયું છે. જે આપણે આ બટેટા બાફીને કટ કરેલા છે તે આમાં ઉમેરી દેશું. આપણે આને મિક્સ કરી લેશું. તો આપણી સૂકી ભાજી મસ્ત મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે ગેસ ઓફ કરી દેશું. ને આપણે લીંબુ ને ખાંડ ને નિમક ને પેલા જ બધું ઉમેરી દીધેલું હતું, એટલે હવે અત્યારે કઈ ઉમેરવાની જરૂર નથી. આપણે ઉપરથી હવે લીલા ધાણા ભાજી ઉમેરીશું. ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરી દઈ અને મિક્સ કરી લેશું. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની આપણી અલગ જ રીતે બનેલી સૂકી ભાજી. આપણે તેને સર્વ કરીએ. આપણે સૂકી ભાજીને સર્વ કરીશું.
ઉપરથી લીલા ધાણા ભાજી. અને સૂકી ભાજી હોય એટલે લીલું મરચું, કાચું મરચું તો જોઈએ જ, મારે તો જોઈએ. તો તૈયાર છે સાવ અલગ જ રીતે એકદમ ગ્રીન ગ્રીન મસ્ત મજાની સૂકી ભાજી. આપણે આને વ્રતમાં તો ખાઈ શકીએ, પણ વ્રત ના હોય ત્યારે પણ બનાવીને ખાઈ શકીએ તેવી મસ્ત મજાની સાવ અલગ જ રીતે બનતી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ, એકદમ સરસ ટેસ્ટી એવી. તો આજની આ સૂકી ભાજીની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની એકદમ ટેસ્ટી એવી સૂકી ભાજી. આપણે ઓલી સૂકી ભાજી તો બહુ ખાધી, ક્યારેક આ રીતે બનાવી અને જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત લાગશે. આનો ટેસ્ટ જ બહુ સરસ આવશે. એકદમ મસ્ત, એકદમ ટેસ્ટી એવી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ. અને આપણે આ સૂકી ભાજી છઠના દિવસે બનાવીને રાખીએ તો સાતમના દિવસે તમને ખાવાની બહુ મજા પડે તેવી બહુ મસ્ત સૂકી ભાજી બનીને તૈયાર થઈ છે. તો એકદમ ટેસ્ટી એવી મસ્ત મજાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ. સાવ અલગ જ રીતે બનતી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે.